નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું મારી આ યુટ્યુબ ચેનલ. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જીએસએસબીની પરીક્ષામાં પૂછાયેલા બીજગણિતના પ્રશ્નો જોઈશું. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવે તો આ વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. બીજગણિતના પ્રશ્નો જોતા પહેલાં આપણે તેના સૂત્રો જોઈશું. નંબર એક, કૌંસમાં એ વત્તા બી કૌંસ પૂરો નો વર્ગ બરાબર એ સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા બી સ્ક્વેર. નંબર બે, કૌંસમાં એ માઇનસ બી કૌંસ પૂરો નો સ્ક્વેર બરાબર A square minus two A B વત્તા બી સ્ક્વેર. નંબર ત્રણ, એ માઇનસ બી અને એ વત્તા બી બરાબર A square minus B square. Number ચાર, એક્સ વત્તા એ અને એક્સ વત્તા બી બરાબર એક્સનો વર્ગ વત્તા એ વત્તા બી કૌંસ પૂરો એક્સ વત્તા એ બી. નંબર પાંચ, કૌંસમાં એ વત્તા બી વત્તા સી કૌંસ પૂરોનો વર્ગ બરાબર એ સ્ક્વેર વત્તા બી સ્ક્વેર વત્તા સી સ્ક્વેર વત્તા ટુ એ બી વત્તા ટુ બી સી વત્તા ટુ સી એ. નંબર છ, કૌંસમાં એ વત્તા બી કૌંસ પૂરોનો ઘન બરાબર એનો ઘન વત્તા three A square B plus three A B square plus બીનો ઘન બરાબર એનો ઘન વત્તા બીનો ઘન વત્તા થ્રી એ બી કૌંસમાં એ વત્તા બી. અહીંયા સરખા સરખા એ અને બી છે એ બહાર નીકળી જશે અને ત્રણ પણ સરખા છે એટલા માટે બહાર નીકળી જશે. અંદર કૌંસમાં કોણ રહેશે? એ વત્તા બી. જે આપણું સૂત્ર છે એ એનો ઘન વત્તા બીનો ઘન વત્તા ત્રણ એ બી કૌંસમાં એ વત્તા બી થશે. નંબર સાત, એ માઇનસ બીનો ઘન. જ્યારે માઇનસ હોય ત્યારે કેવી રીતે લખાશે? તો એનો ઘન minus three A square B plus three A B square minus બીનો ઘન બરાબર શું થઈ જશે? એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ ત્રણ એ બી કૌંસમાં એ માઇનસ બી.
નંબર આઠ, એનો ઘન વત્તા બીનો ઘન, તો બરાબર શું થઈ જશે? એ વત્તા બી બીજા કૌંસમાં એનો વર્ગ માઇનસ એ બી વત્તા બી સ્ક્વેર. નંબર નવ, એનો ઘન માઇનસ બીનો ઘન, તો એ માઇનસ બી કૌંસમાં એનો વર્ગ વત્તા એ બી વત્તા બી સ્ક્વેર કૌંસ પૂરો. નંબર દસ, એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન માઇનસ ત્રણ એ બી સી, તો બરાબર શું મળી જશે? કૌંસમાં એ વત્તા બી વત્તા સી બીજા કૌંસમાં એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ minus A B minus B C અને માઇનસ સી એ થશે. જો આપણને પરીક્ષામાં એ વત્તા બી વત્તા સી બરાબર શૂન્ય આપ્યું હોય તો સમીકરણ શું મળી જશે? એનો ઘન વત્તા બીનો ઘન વત્તા સીનો ઘન બરાબર થ્રી એ બી સી. કારણ કે જે માઇનસ ત્રણ એ બી સી છે એ જમણી બાજુ જતો રહેશે તો શું થશે? પ્લસમાં થઈ જશે. હવે આપણે પ્રશ્નોની શરૂઆત કરીશું, જે હાલમાં લેવાયેલી જીએસએસબીની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો છે. પ્રશ્ન છે, જો એ વત્તા બી બરાબર આઠ તથા એ બી બરાબર પંદર હોય તો એનો ઘન વત્તા બીનો ઘનની કિંમત શોધો. આપણે એનો ઘન અને વત્તા બીના ઘનની કિંમત શોધવાની છે. તો આપણે સૂત્ર લઈશું, એ વત્તા બીનો ઘન બરાબર આઠનો ઘન, આઠ આપેલા છે અહીંયા, અને સૂત્રને જે એ વત્તા બીનો ઘન છે તે સમીકરણ છૂટું પાડીશું તો શું મળશે આપણને? એનો ઘન વત્તા બીનો ઘન વત્તા ત્રણ એ બી કૌંસમાં એ વત્તા બી, અને જે આપણે આઠનો ઘન છે એ આપણને મળી જશે પાંચસો ને બાર. હવે એનો ઘન વત્તા બીનો ઘન એ શોધવાના છે, તો એનો ઘન વત્તા બીનો ઘન જે કિંમત આપેલી છે તે મૂકી દઈશું. ત્રણ છે, હવે એ બીની કિંમત કેટલી છે? પંદર, અને એ વત્તા બી કેટલા છે? આઠ, તો બરાબર શું થઈ જશે? પાંચસો બાર. એનો ઘન વત્તા બીનો ઘન, આનો ગુણાકાર કરીશું, પંદર તરી પિસ્તાલીસ, પિસ્તાલીસ ગુણ્યા આઠ ત્રણસો ને સાઠ. હવે જે ત્રણસો સાઠ આ પ્લસ છે આ બાજુ છે તે જમણી બાજુ જશે તો માઇનસ થઈ જશે, એટલે પાંચસો બારમાંથી ત્રણસો સાઠ બાદ કરીશું તો કેટલા મળી જશે આપણને? એકસો ને બાવન. તો જવાબ આપણો કેટલો થઈ જશે? એકસો બાવન. તો આ સૂત્ર મૂકીને આપણે આ દાખલાની ગણતરી આ રીતે કરી શકીએ છીએ. આ પ્રશ્ન માટે આપણે બીજી પણ એક રીત જોઈ લઈએ. તે કઈ છે? તો એનો ઘન અને બીનો ઘન આપેલો છે. આપણે જોઈ શકીએ છીએ જે આ પંદર છે, બરાબર છે, આ એ ગુણ્યા બી છે, તો બે આ પંદરના બે સરખા ભાગ કરીશું તો પાંચ તરી પંદર થશે. પાંચને ત્રણ કેટલા થઈ જાય? આઠ થઈ જશે, બરાબર છે. એટલે આપણને એ વત્તા બી કે એ એક કેટલો, એક એ હશે, પાંચ હશે અને બી આપણા ત્રણ હશે. તો આ એના ઘનમાં પ્લસ બીના ઘનમાં મૂકીશું તો પાંચનો ઘન વત્તા ત્રણનો ઘન, પાંચનો ઘન કેટલો થશે? એકસો પચીસ અને ત્રણનો ઘન સત્યાવીસ. તો બરાબર જવાબ કેટલો મળી જશે આપણને? એકસો ને બાવન. તો આ રીતથી પણ આપણને જવાબ મળી જાય છે. આગળનો પ્રશ્ન છે, જો એક્સ માઇનસ વાય બરાબર બે હોય અને એક્સ વાય બરાબર ત્રણસો ત્રેવીસ હોય તો એક્સનો ઘન માઇનસ વાયનો ઘનના મૂલ્યની ગણતરી કરો. જે આપણે આગળનો દાખલો જોયો છે તે પ્લસમાં હતો અને જે આ દાખલો છે એ માઇનસમાં છે, તો આપણે માઇનસના સૂત્રનો ઉપયોગ કરીને ગણતરી કરીશું. તો દાખલાની ગણતરી કરીએ, એક્સનો ઘન માઇનસ વાયનો ઘન, તો અહીંયા એક્સ માઇનસ વાયનો ઘન બરાબર બેનો ઘન થશે. સમીકરણને છૂટું પાડીશું, એક્સનો ઘન માઇનસ વાયનો ઘન માઇનસ ત્રણ એક્સ વાય અને કૌંસમાં એક્સ માઇનસ વાય બરાબર બેનો ઘન આઠ. અહીંયા આપણને જે કિંમત આપી છે તે સૂત્રમાં મૂકી દઈશું. તો એક્સનો ઘન માઇનસ વાયનો ઘન ત્રણ, એક્સ વાયની કિંમત આપી છે ત્રણસો ત્રેવીસ અને એક્સ માઇનસ વાયની કિંમત આપી છે બે, તો બરાબર આઠ. હવે એક્સનો ઘન માઇનસ વાયનો ઘન, અહીંયા ત્રણ દુ છ અને ત્રણસો ત્રેવીસ ગુણ્યા છ કરીશું તો ઓગણીસ આડત્રીસ જવાબ મળશે, બરાબર આઠ.
તો અહીંયા આ જે છે એક્સનો ઘન માઇનસ વાયનો ઘન બરાબર આઠ વત્તા ઓગણીસ આડત્રીસ, આ બાજુ માઇનસમાં છે, પેલી જમણી બાજુ જશે તો પ્લસમાં થશે, તો ઓગણીસ આડત્રીસ. તો ઓગણીસ આડત્રીસમાં આઠ ઉમેરીશું તો આપણને કેટલો જવાબ મળી જશે? એક્સનો ઘન માઇનસ વાયનો ઘન બરાબર ઓગણીસ છેતાલીસ. તો આપણો જવાબ થઈ જશે ઓગણીસ છેતાલીસ. આગળનો પ્રશ્ન છે, જો એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શૂન્ય હોય અને એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ બરાબર અઢાર હોય તો એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા એક્સ ઝેડનું મૂલ્ય શોધો. આપણે સૂત્ર મૂકીશું. તો એક્સ વત્તા વાય વત્તા ઝેડનો વર્ગ બરાબર શૂન્ય. શૂન્ય શા માટે? કારણ કે એક્સ વત્તા વાય વત્તા ઝેડ બરાબર શું થઈ જશે અહીંયા? શૂન્ય. પછી આ સમીકરણને આપણે છૂટું પાડીશું તો શું મળશે આપણને? એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ વત્તા ઝેડનો વર્ગ. બધામાં કોમન શું નીકળશે? બે નીકળશે, એટલે બેને કૌંસની બહાર લઈ લઈશું અને કૌંસમાં શું મૂકીશું? બે એક્સ વાયના એક્સ વાય વત્તા ટુ વાય ઝેડના વાય ઝેડ વત્તા ટુ ઝેડ એક્સના ઝેડ એક્સ બરાબર આપણને શું છે? શૂન્ય. હવે જે કિંમત આપી છે તે આપણે મૂકી દઈશું. એક્સનો વર્ગ વત્તા વાયનો વર્ગ ઝેડનો વર્ગ કેટલી છે કિંમત? અઢાર વત્તા બે કૌંસમાં એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા ઝેડ એક્સ કૌંસ પૂરો, એ આપણે શોધવાના છે, એટલે અહીંયા પ્રશ્ન ચિહ્ન બરાબર શૂન્ય. એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા ઝેડ એક્સ, આ જે પ્લસ અઢાર છે આ જમણી બાજુ છે તો માઇનસ અઢાર, આ ગુણાકારમાં છે, બરાબર છે. આ જે શોધવાનું છે અહીંયા પ્રશ્ન ચિહ્ન લખેલું છે એટલે બે શું છે? ગુણાકારમાં છે, તો આ બાજુ જશે જમણી બાજુ તો ભાગાકારમાં આવી જશે, તો બે નવા અઢાર, તો જવાબ શું થઈ જશે આપણને? માઇનસ નવ. તો જે આપણે મૂલ્ય શોધવાનું હતું એક્સ વાય વત્તા વાય ઝેડ વત્તા એક્સ ઝેડનું મૂલ્ય આપણને માઇનસ નવ મળી જશે. આગળનો પ્રશ્ન છે, જો એ બરાબર દસ, બી બરાબર ચૌદ અને સી બરાબર સોળ તો એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ બી વત્તા બીસી વત્તા સી એ કૌંસ પૂરોનું મૂલ્ય શોધો. આપણે સૌપ્રથમ શોર્ટ ટ્રીકથી ગણતરી કરીશું, તો સૂત્ર મૂકીશું.
એ વત્તા બી વત્તા સી નો વર્ગ. તો અહીંયા આપણને કિંમત આપેલી જ છે કે એ બરાબર કેટલા કયા છે? દસ, બી બરાબર ચૌદ, સી બરાબર સોળનો વર્ગ. તો દસ ચૌદ વત્તા સોળ કેટલો સરવાળો થશે? ચાલીસ નો વર્ગ. તો ચાલીસનો વર્ગ એક હજાર ને છસો. હવે આપણે બીજી રીતે ગણતરી કરીશું, જે આપણને આપેલું જ છે, બરાબર છે. આ જે કિંમત આપી છે આ સૂત્રની અંદર જ મૂકી દેવાની છે. હવે સૂત્રમાં મૂકીને ગણતરી કરીશું. એનો વર્ગ વત્તા બીનો વર્ગ વત્તા સીનો વર્ગ વત્તા બે એ બી વત્તા બીસી વત્તા સી એ. આપણને જે પ્રશ્નમાં કિંમત આપી છે તે કિંમત મૂકીશું. તો એની કિંમત આપણને દસ આપેલી છે, તો દસનો વર્ગ વત્તા બીની કિંમત આપણને ચૌદ આપેલી છે, ચૌદનો વર્ગ વત્તા સીની કિંમત આપણને સોળ આપેલી છે, સોળનો વર્ગ વત્તા ટુ કૌંસમાં એ અને બીની કિંમત છે દસ અને ચૌદ વત્તા બી અને સીની કિંમત છે ચૌદ અને સોળ વત્તા સી અને એની કિંમત છે સોળ અને દસ, કૌંસ પૂરો. તો હવે આગળ ગણતરી કરીશું. દસનો વર્ગ સો, ચૌદનો વર્ગ એકસો ને છન્નું, સોળનો વર્ગ બસો છપ્પન વત્તા બે, આ બંનેનો ગુણાકાર થશે દસ ગુણ્યા ચૌદ એકસો ચાલીસ વત્તા ચૌદ ગુણ્યા સોળ બસો ચોવીસ થશે અને સોળ ગુણ્યા દસ એકસો સાઠ. સૌપ્રથમ આનો સરવાળો કરીશું તો કેટલું થઈ જશે? દસ વત્તા એકસો છન્નું વત્તા બસો છપ્પન બરાબર પાંચસો ને બાવન વત્તા બે અને વત્તા બે કૌંસમાં પાંચસો ને ચોવીસ. તો પાંચસો ચોવીસનો ગુણાકાર બે સાથે કરીશું તો આપણને જવાબ કેટલો મળી જશે? દસ અડતાલીસ. દસ પાંચસો બાવન વત્તા દસ અડતાલીસ એટલે જવાબ કેટલો મળી જશે? સોળસો.
તો આપણો જવાબ આ સૂત્રમાં આ રીતે પણ આપણે બીજી રીતે પણ ગણતરી કરી શકીએ છીએ. આગળનો પ્રશ્ન છે, નીચે આપેલ પ્રશ્નનો ઉકેલ શોધો. કૌંસમાં ચારસો એંસી વત્તા બસો ચાલીસ કૌંસ પૂરોનો વર્ગ માઇનસ ચારસો એંસી માઇનસ બસો ચાલીસ કૌંસ પૂરાનો વર્ગ છેદમાં ચારસો એંસી ગુણ્યા બસો ચાલીસ. આ પણ સમીકરણ પરથી ગણતરી કરીશું. તો આપણે સમીકરણ આવી રીતે લખી શકીએ, એક્સ વત્તા વાયનો વર્ગ અને માઇનસ એક્સ માઇનસ વાયનો વર્ગ છેદમાં એક્સ ગુણ્યા વાય એટલે એક્સ વાય. તો હવે એક્સ વત્તા વાયનો વર્ગ અને માઇનસ એક્સ માઇનસ વાયના વર્ગને છૂટું પાડીશું. તો આવી રીતે લખાશે એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વાય વત્તા વાયનો વર્ગ માઇનસ એક્સનો વર્ગ વત્તા ટુ એક્સ વાય માઇનસ વાયનો વર્ગ છેદમાં એક્સ વાય. હવે આ એક્સનો વર્ગ પ્લસ અને આ એક્સનો વર્ગ માઇનસ ઉડી જશે, આ પ્લસ વાયનો વર્ગ અને આ માઇનસ વાયનો વર્ગ ઉડી જશે, તો વધ્યું શું? ટુ એક્સ વાય વત્તા two X Y four X Y થઈ જશે અને છેદમાં એક્સ વાય. તો આ એક્સ વાય અને આ એક્સ વાય ઉડી જશે, તો વધશે શું? ચાર. જવાબ આપણો કેટલો થઈ જશે? ચાર. આગળનો પ્રશ્ન છે, જો એ માઇનસ એકના છેદમાં એ બરાબર છ હોય તો એનો ઘન માઇનસ એકના છેદમાં એનો ઘન બરાબર પ્રશ્નાર્થ ચિહ્ન. તો આપણે આ શોધવાનું છે. તો અહીંયા હું શોર્ટ ટ્રીકથી ગણાવીશ. તો અહીંયા એક વસ્તુ ધ્યાન રાખવાનું કે જ્યારે પણ આ રીતના દાખલા પૂછવામાં આવે તો જો બંને નિશાની પ્લસ પ્લસ હોય, પ્લસ અને પ્લસ હોય, તો ત્યારે શું કરવાનું? માઇનસ લેવાના. અને જ્યારે માઇનસ માઇનસ હોય, અહીંયા માઇનસ માઇનસ છે, આ પણ માઇનસ છે અને આ પણ માઇનસ છે, તો ત્યારે શું લેવાનું? પ્લસ લેવાનું. પણ જ્યારે પ્લસ અને માઇનસ હોય તો ત્યારે પણ શું લેવાનું? પ્લસ જ લેવાનું. ધારો કે અહીંયા પ્લસ હોય અને અહીંયા માઇનસ હોય તો પણ તમારે શું લેવાનું છે ગણતરીમાં? પ્લસ ને. અને જો આગળ માઇનસ હોય અને પાછળ પ્લસ હોય, એટલે ધારો કે અહીંયા માઇનસ હોય અને અહીંયા પ્લસ હોય તો પણ તમારે શું લેવાનું છે? પ્લસ લેવાનું છે. તો આ જે વસ્તુ છે તમારે અહીંયા ધ્યાનમાં રાખવાની છે કે પ્લસ પ્લસ માઇનસ લેવાનું, માઇનસ માઇનસ હોય બંને જગ્યાએ તો પ્લસ લેવાનું, અને ધારો કે આગળ પ્લસ હોય અને પાછળ માઇનસ હોય તો પણ પ્લસ લેવાનું છે, અને જો આગળ માઇનસ હોય અને પાછળ પ્લસ હોય તો પણ તમારે પ્લસ લેવાનું છે. એટલે આ વસ્તુ તમારે ધ્યાનમાં રાખવાની છે. હવે આપણે દાખલાની ગણતરી કરીશું.
તો ગણતરી કરીશું. તો અહીંયા શું કરીશું? સૌપ્રથમ જે આપણને એ માઇનસ વન અપોન એનો ઘન, એટલે અહીંયા જે છ આપ્યા છે એનો ઘન કરીશું. છનો ઘન આપણને કેટલો મળી જશે? બસો સોળ મળી જશે. હવે અહીંયા શું ધ્યાન રાખવાનું છે? મેં કહ્યું હતું અહીંયા માઇનસ છે અને અહીંયા પણ માઇનસ છે, તો પ્લસ કરવાના. પણ શા માટે પ્લસ કરવાના? ધારો કે અહીંયા છ છે અને અહીંયા શું આપ્યું છે? એનો ઘન આપેલો છે, એટલે ત્રણ આપેલા છે, એટલે છ અને ત્રણનો ગુણાકાર કરી દેવાનો, એટલે કેટલો મળી જશે? છ તરી અઢાર, અઢાર મળી ગયા. અને જે માઇનસ માઇનસ પ્લસ કરવાનું કહ્યું છે મેં, માઇનસ અને માઇનસ છે, એને શું કરવાનું છે? પ્લસ. એટલે કે આ જે અઢાર મળ્યા અને જે આપણને ઘન મળ્યો બસો સોળ, એનો સરવાળો કરીશું. તો બસો સોળ વત્તા અઢાર બરાબર આપણને જવાબ મળી જશે બસો ને ચોત્રીસ. તો જવાબ થઈ જશે બસો ચોત્રીસ. હવે આ જ દાખલાની આપણે સૂત્રની મદદથી ગણતરી કરીશું. A minus one upon A છે, વન અપોન એનો ઘન બરાબર એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન માઇનસ ત્રણ A minus one upon A. તો હવે આની અંદર જે આપણને કિંમત આપેલી છે તે મૂકી દઈશું. તો એ માઇનસ વન અપોન એનો ઘન એટલે કે છનો ઘન થશે, તો છનો ઘન બસો ને સોળ બરાબર એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન ત્રણ, અહીંયા કિંમત આપેલી છે છ મૂકીશું, અહીંયા બસો સોળ થઈ જશે. આપણે જોઈ શકીએ છ તરી અઢાર, આ બાજુ આવશે પ્લસ થઈ જશે અઢાર. તો એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન, તો અહીંયા કેટલા થઈ જશે સરવાળો? બસો ને ચોત્રીસ. તો એનો ઘન માઇનસ વન અપોન એનો ઘન બરાબર બસો ને ચોત્રીસ આપણો જવાબ થઈ જશે. આગળનો પ્રશ્ન છે પાંચસો અઠ્યાવીસ ગુણ્યા પાંચસો અઠ્યાવીસ ગુણ્યા પાંચસો અઠ્યાવીસ વત્તા ત્રણસો છપ્પન ગુણ્યા ત્રણસો છપ્પન ગુણ્યા ત્રણસો છપ્પન છેદમાં પાંચસો અઠ્યાવીસ ગુણ્યા પાંચસો અઠ્યાવીસ માઇનસ પાંચસો અઠ્યાવીસ વત્તા ત્રણસો છપ્પન ગુણ્યા ત્રણસો છપ્પન. લખીએ છીએ આપણે એનો ઘન વત્તા બીનો ઘન બરાબર છે. તો આ એ જ વસ્તુ છે, તો આપણે પહેલાં સૂત્ર પ્રમાણે લખી દઈશું. તો એનો ઘન વત્તા બીનો ઘન બરાબર છે, એનું સમીકરણ શું બનશે? એ વત્તા બી કૌંસમાં એનો વર્ગ વત્તા એ બી વત્તા બીનો વર્ગ. છેદમાં પણ એ રીતે આપેલું છે. શું આપેલું છે? એનો વર્ગ માઇનસ અહીંયા છે માઇનસ એ બી, એ બી છે ને પાંચસો અઠ્યાવીસ ત્રણસો છપ્પન એટલે એ બી વત્તા બીનો વર્ગ એટલે ત્રણસો છપ્પન ગુણ્યા ત્રણસો છપ્પન બીનો વર્ગ.
તો આ સરખા સરખા ઉડી ગયા, તો વધશે શું? ફક્ત એ વત્તા બી. તો એ વત્તા બી એટલે કે પાંચસો અઠ્યાવીસ વત્તા ત્રણસો છપ્પન કરી દેવાના. જવાબ શું મળી જશે આપણને? આઠસો ને ચોર્યાસી. જો વિદ્યાર્થી મિત્રો, તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. મળીશું એક નવા વિડીયો સાથે.